નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ 9/4/2025, વાર થઈ ગયો બુધવાર. મિત્રો, જાણીને એવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા તમે રોજે રોજ બજાર જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપ્યો અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરોનો નીચો ભાવ 3000થી ઓછો ભાવ 6000 રૂપિયા સુધી. વરિયાળી 1300 રૂપિયાથી 9096 રૂપિયા સુધી. ઈસબ ગુલાબ 2400 રૂપિયાથી 3052 રૂપિયા સુધી. રાયડો 900 રૂપિયાથી 1196 રૂપિયા સુધી. મેથી 930થી 951 રૂપિયા સુધી. સરસવ 1600 રૂપિયાથી 1700 રૂપિયા સુધી. ધાણા 1632થી 1680 રૂપિયા સુધી અને અજમો 1300 રૂપિયાથી 3600 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.